હે?
મજા આવે એવું ખેતર પાછળ જ આવી ગયું.
હા, એ પાછળ ખેતર આવી ગયા છે.
અહીંયા જો નાના નાના બિલાડીના બચ્ચા પાણી પી, કેવા મસ્ત. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો બસ જો હવે અત્યારે અમે બે જઈએ ઉના ખરીદી કરવાની. પહેલી વાર ઉના આપણે ખરીદી કરવા જાઉં, કા કઈ અનુભવ નથી, પહેલી વાર આપણે જવાના છે.
જાય. આ ઘરની વસ્તુ થોડીક લેવાની છે, એ લઈ લઈએ.
હા, જે જોતા પૂરતું લેવાનું છે એ લઈ આવીએ.
અને
અને બસ જો તમને લઈ જાય.
વાગવામાં આજ આખો દી ટાઈમ ન મળ્યો.
હા
જગદીશભાઈ આવ્યા હતા ને, એનું બધી મેન્ટેનન્સ કરવાનું હતું, લાઇટનું ને મોટરનું ને બધી કરવાનું હતું, એટલે આખો દિવસ એમાં જ હતો.
હા, વિડીયો ને હું તો વહી જાઉં સ્કૂલે, એટલે ત્યાં તો ફોન એલાઉડ નથી, તે આપણે કંઈ વિડીયો બનાવીએ.
સલ્લા બપોરના બનાવવા ગઈ હતી, એટલે પછી કાંઈ નહોતું ઉતારવાનું, કેમ કે આગળ જગદીશભાઈ 3 વાગ્યે ગયા બસમાં.
બસ જો હવે જવાનું છે ઉના, વાગી ગયા છે ઓલરેડી 4:30. વહેલા જાય ને વહેલા આવીએ. ધ્રુવંશભાઈ ગયા છે ટ્યુશનમાં, કેમ કે ધ્રુવંશભાઈને ટ્યુશનમાં જવાનું હતું એટલે ટ્યુશનમાં ગયો.
હા કાકા, એ હો.
તો આપણે ફટાફટ ખરીદી કરીને આવી જઈએ. અહીંયા જો નાના નાના બિલાડીના બચ્ચા પાણી પી, કેવા મસ્ત
वाह क्या सीन है, वाह क्या सीन है।
હા, રહેણાંક ત્યાંથી હું હવે નોકરી કરવા આવવા છું.
મસ્ત પાણી પીને આવે છે હવે અહીં અંદર. નાના નાના મસ્ત છે. જો ભાગી ગયા. જો એક સામે વહી ગયું. ના અહીંયા જે આ લોકો જગદીશભાઈનો ને એનો સામાન નહીં પડ્યો. ને એક જો અહીં મારા આમ જોઈ ક્યારનું ઘૂરી ઘૂરીનું. Model school.
બસ જો આપણે આવી ગયા છે ઘરે. મહેન્દ્ર ગયા છે ધ્રુવંશ ટ્યુશનમાંથી લેવા માટે ને બસ જો ખરીદી કરી અને આવી ગયા. આપણે રિલાયન્સ મોલમાં ને બધીમાં ગયા હતા, પણ ત્યાં એટલી ટ્રાફિક હતી ને કે વિડીયો આપણે શૂટ કરવાનો કંઈ ટાઈમ ના મળ્યો, એટલે વિડીયો શૂટ નહોતો કર્યો. ને પછી બીજા મોલ, બીજી જગ્યાએ મોલ હતો ત્યાં પણ આપણે ગયા હતા. એટલે એવું બધું છે. ને પહેલી વાર આપણે આજ ઉના ખરીદી કરવા ગયા. કોઈ દિવસ ઉનાની એક બજાર નહોતી જોઈ આપણે. ઉનામાં શું છે એ ખબર નહોતી. પહેલી વાર આપણે ઉનાની બજારમાં ખરીદી કરવા ગયા હતા. અને બસ જો મહેન્દ્ર આવે એટલે આપણે થોડીક વાર અગાસી ઉપર જવાનો વિચાર છે, તો ઉપર જાશું. ત્યાંથી તમને એનો વ્યૂ બતાવશું. બહુ મસ્ત વ્યૂ આવે. આપણે પછી તમને બતાવીએ. બસ મહેન્દ્ર અને ધ્રુવંશ આવી જાય એટલી વાર.
તો ઉનાથી ખરીદી કરીને ઘરે પહોંચી ગયા અને હવે સલ્લા કે અગાસીએ જાઉં, તો ઘડીક અગાસીએ આવ્યા. અહીં કેવું મસ્ત છે અગાસીનું સીન. આ વડવિયાળા પગામાં તો દેખાઈ ગયું વડવિયાળા કા.
હા, ધ્રુવંશને આ સાઈડમાં.
ધ્રુવસ ને એ અહીંયા રમે છે, દેખાતા નથી પણ ત્યાં રમે છે. કેવું મસ્ત છે. જો ભુવન ચક્કી અહીંયા જ છે સામે. જો આવ નજીકથી અહીંથી તો દેખાશે. એન્જલ
મસ્ત મસ્ત છે બધું અહીંયા.
કેવું મસ્ત છે.
બહુ મસ્ત.
હે,
મજા આવે એવું. ખેતર એ પાછળ જ આવી ગયું.
હા, એ પાછળ ખેતર આવી ગયા છે. જો મારે મોર મસ્ત દેખાય.
ક્યાં છે મોર?
એ ટેલ છે કે મોર છે? ટેલ છે.
મોર છે, કેટલા બધા છે અહીંયા સામે જો બેઠા અગાસી.
હા, અને સનસેટ નું સીન આવે મસ્ત નો. હે,
અત્યારે તો હજી દિવસ છે, સનસેટ
ના, અહીંયા રોડ નજીક જ છે, આપણે સીધું ને હાઈવે લાગી જાય.